આપણે અહીંયા ઘરે જો તમને કોઈ દી દેખાડ ને પણ દેખાડી દઉં મેં. જો આપણો આ કૂતરો છે, ભોલું નામ છે, ભોલા એ ભોલા. તો અત્યારે થોડોક બીમાર થઈ ગયો છે. ટ્રેક્ટર હાંકવાનું ચાલુ છે આપણે, રોટોવેટર. તો હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છે. તો અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે આપણે જો આપણે આ બગીચામાં ઊભા છીએ, એટલે કે આપણો અહીં બે ત્રણ થોડાક ઝાડવા છે ને આપણે અહીંયા ઘર છે. અને જો અહીંયા આ શું કહેવાય, આનું નામ તો મને નથી ખબર, આનું નામ નથી ખબર. તો અહીં જો મીઠો લીમડો એ ઓલા કન લીંબુડી છે. અને આપણે અહીં જો ઓલી શું કે નારિયેળી ને એવું છે ને, જો અત્યારે આપણે રહ્યું ને રોટોવેટર ચાલુ હાંકવાનું ચાલુ છે. અને આપણે અહીંયા જો મગફળી હતી અને જો હજારી ગલ છે એટલે ફૂલ છે. અને આપણું અહીંયા પાનું પડ્યું છે મગફળીનું. અને આ આપણે અહીંયા ગાયું ને એવું છે થોડીક. અને આ આપણે કાયતરી એટલે કે ઓલા કાયતરા થાય ને એ છે. અને એમ પણ આપણું ઘર ને એવું છે બધી રીતે, એવી રીતે છે. આપણે કોઈ દી વ્લોગમાં બતાવ્યું નથી ને, પણ આજ બતાવી દીધું તમને વ્લોગમાં. અને જ્યાં એમ પણ કારું એમનું ઘર છે ને, જો કારું અહીં શું કરે, એ કારું શું કરે? જો આ કારું એમના કબૂતરા એ રહ્યા ને થોડા કબૂતરા રાખે હારે હારે. અને આપણે જો અહીં રોટોવેટર મારી દીધું ને અહીં એટલું બાકી છે જો. અને એમ પણ આપણી તુવેર ને એવું તો કાલે આપણે આગલા વ્લોગમાં તમે જોઈ છે, આપણે અહીંયા બતાવી દીધું. અને આપણે જો અહીંયા આવી રીતે નાની એવી કુંડી છે, અહીંયા અમારે મશીન ને ડાર ને એવું બધી રીતે છે. જો અહીંયા આવી રીતે એમાં આપણે પાણી આપણે ઢોરાને પાવું હોય ને તો આમાં પાણી આપણે હોય. અત્યારે તો ખાલી છે. પછી જો અહીંયા મશીન છે. અને આપણો રહ્યો ને અહીંયા ડાર છે, એ તમને દેખાડી દઉં. જો અહીંયા ડાર છે ઉલકરની સાઈડને આપણું મશીન આપણે રહ્યું ને ડાર, આમ ડારમાં પાણી આપણે અત્યારે આવે છે. અને જો આપણે હરગવો ની તમને કાલે દેખાડ્યું હતું, કાલે નહીં, આ ઓલા આગલા વ્લોગમાં તમે જોઈ છે ને, અહીંયા લીંબુડી છે આપણે. અને આ કારું એમનું ને આ આપણા છે, એમ પણ આપણું ઘર છે. એવી રીતે છે ને જો આપણે અહીંયા ટ્રેક્ટર હાંકવાનું અત્યારે ચાલુ છે. ને અત્યારે મેં એક લાવો ને થોડુંક વ્લોગ બનાવી નાખો. હવે તો હાઈન થઈ ગઈ, પણ મેં કહ્યું વ્લોગ બનાવી નાખું. આપણે એવું થયું હમણાં આપણે યુટ્યુબમાં હમણાં કંઈક સ્ટ્રાઇક આવી ગઈ, એટલે કે હાથ દી આપણે વ્લોગ નહોતા નાખી શકતા. તો આપણે પછી મેં બંધ કરી દીધું વ્લોગ બનાવવા, પાછું ચાલુ કર્યું. પણ ઓલો શું કે આપણે દિવાળીનો ને બેસતું વરસનો વ્લોગ બનાવ્યો, પણ એનો પછી આવ્યો નહોતો. પછી આપણે ઓલું બધું શું કે નહોતો એ મૂક્યો. અને જો આપણે આવી રીતે અહીં તમારે એટલી વાડી છે. અહીં ત્યાં ઓલા એડા તપારા નથી, તો આપણે દાદા એમના એડા છે ને એવી રીતે છે. તો તમને હમણાં પછી મળીએ. હાલો, તો અત્યારે જો આપણા પાછળ છે આપણે સરગવો છે, તમને આગલા વ્લોગમાં દેખાડતું ને આ વ્લોગમાં તમને દેખાડી દઉં. જ્યાં સરગવો ને એવું છે. અને જો આપણે સાહિલ અત્યારે આવતો રહ્યો છે, એ વ્લોગ અત્યારે બનાવતો હતો ને તે અત્યારે આવ્યો છે એમ પા. અને જો આ આવી રીતે ના એમ પણ બીજાની વાડી છે. અને એમ પર સરગવો. અને તમે એવું લાગે ને તો ઓલા એક વ્લોગમાં તમે જોઈ લેજો, 3 મહિના પછી વ્લોગ આવ્યો. એમાં રહ્યો ને આપણે તમને બધું દેખાડતું. તો અહીંયા તો આપણે ભીંડો હતો અને કંઈક બીજું શું હતું, આપણે ભીંડો, કારેલા, કાકડી અને આ હરગવો હતો. ત્યારે તો સરગવો નાનો નાનો જ હતો.
દૂધી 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 અને એક તમને વસ્તુ દેખાડું.
હા, દૂધી પણ હતી. શું?
આ એકદમ કઈડે એટલે મરી ગયો એવું બરે.
લે શું
મકોડી છે,
મકોડી એવું છે,
લાઈન થઈ ગઈ. જો આ હિના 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 આવી ગયું.
કારું મકોડી દેખાડે છે. તો અત્યારે જો આપણે હવે આમ હાલ્યા જઈએ, કેમ કે આપણે ટ્રેક્ટર હાકીને આ વચ્ચે આપણે શું કે ખેતરમાં અહીંયા પાણા નીકળ્યા હતા, તો એ આપણે પાણા હટાવવાના છે. જો ઓલા કણ તમને થોડાક પાણા દેખાડી દઉં, અહીંયા છે ને, જો આ ઓલા કણ અહીંયા એ પાણા છે, અહીંયા એટલે હરગવો આડો આવે. જો આ એરિયા એ પાણા છે ને, એ પાણા જ નહીં પણ એમ તો આપણે બીજા પાણા છે એ હટાવવાના છે. આપણે પહેલાં તો એ હટાવી નાખ્યા હતા. અને જો આ રહી ડાયડમ છે અને આ લીંબડી છે. આ કે કુશાલીને વાવ્યું છે અને પેલા કુશાલીનું ઘર હતું પહેલાં. આ તો પહેલાંનું છે, પહેલાંનું પહેલાંનું હતું. હું જન્મ નતો મારો ત્યારનું ઘર છે આ રહ્યું. હજી આપણે ઘર છે. જો આપણો આ કૂતરો છે, ભોલું નામ છે, ભોલા એ ભોલા.
હલા
તો અત્યારે થોડોક બીમાર થઈ ગયો છે ભોલિયો અમારો. અને જો આપણું બડુડું બડુડું પડી છે.
બડડાને ઓલું નાખ્યું, શું કહેવાય આને?
એને શું કહેવાય?
મોયડો મોયડો મોયડો, હા મોયડો.
મોયડો કહેવાય ને. હું આ સ્ટેલર ને આપણી જો અહીં સાઈડનું બધું પડ્યું છે. અને આપણે શું કે ઢાર્યું છે, અમારે ઢાર્યું નહીં પણ ગમાણ કે અમારે તો. હા, ભેંસુની હું ઢાર્યું કે ને ગમાડે કે ને એવું બધું ગમાડ ને ધાર્યું, આ મોટું ઢાર્યું ને ગમાણ ઓલી એવી રીતે.
તાર્યું છે તમારો નામ કહેવાય
તો અત્યારે જો આપણે પાણા થોડાક હટાવતા આવેલા કણ. તો ચાલો અમારા બ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો અને અમારા ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ પણ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલતા નહીં.
કે
તો જો ડ્રાઈવર હો ડ્રાઈવર, આ આપણો મોટો ભાઈ છે. રોટોવેટર હાંકવાનું ચાલુ છે. તો અત્યારે જો આપણે અહીંયા પાણા નીકળ્યા ને કાઢવા જવાનું છે, એટલે કે આગળ કરવા જવાનું છે. અહીંયા બીજા જો ઓલા કામ પાણા હતા એ આપણે હટાવવાના છે. તો જો અહીંયા પાણા પડ્યા છે હરિયા, એ આપણે હટાવવાના છે. શું કેવું કાળું? તો આપણે જો આ પાણા હટાવવાના છે, આપણેથી એ હટાવવાના છે.
દૂસરી બોડી તો બહુત મહેંગી પડી.
તો અત્યારે જો હું હવે તમને દેખાડી દઉં અમારો બગીચામાં શું શું છે, એટલે કે અમારા આ ઘર આગળ શું શું છે. તો જો પહેલાં તો આ લીંબુડી છે આપણી, અને અહીંયા પછી ચીકુડી છે આપણી, અને અહીંયા હું ચીકુ પણ નાના નાના આવી ગયા છે.
ચીકુ આવી ગયો છે, ચીકુ આવી ગયો.
અને પછી આ તો કંઈક ફૂલ છે, આપણે નામ તો નથી આવડતું. અને આપણે આ નારિયેળી, હું મોગરો છે, મોગરો છે
મોગરો મોગરો, આ નાનો એક છે
અહીંયા નાનો એ. અને આપણે શું કે ખજૂરી છે.
ખજૂર, એટલે નારિયેળ નારિયેળ
અને આપણે ઘરે જો તમને કોઈ દી દેખાડ ને પણ દેખાડી દઉં મેં એક. અને હા આ શું કે આ રહ્યું પપૈયો છે.
પોપૈયા
ને જો આ ગુલાબનું ઝાડ છે, પણ એમાં ગુલાબ તો છે નહીં, ને આ ચંપો છે. અને આ કંઈક આ એનું કંઈક નામ નથી આવડતું, આ ઝાડવું છે. આ નારિયેળી, આ દાડમ છે, આ બદામ છે. પછી આનું નામ નથી આવડતું, તમને પહેલાં જ કીધું આ બેનું.
અને બિલીપત્ર છે, બિલીપત્ર બિલીપત્ર બિલીપત્ર.
અને જો આ હજારીકલ છે, શું હા ઓલું બેલીપત્ર છે. મને તો નામ નહોતું આવડતું, પણ સાહિલને આવડતું હતું, તો સાહિલે કહી દીધું છે કે બેલીપત્ર છે નામ એનું.
અને જો આને આંબો હતો પણ આ ઓલો સુકી ગયો છે, પાણી બાણી ન આવે જો મોટું પાણી.
અને અને હવે તમને રહ્યું ને બીજું દેખાડી દઉં અહીંયા આપણે. તો અહીંયા આ બીજી નારિયેલી, એટલે આપણે કેટલી ટોટલ 3 નારિયેલી અહીંયા છે. અને જો આ પપૈયા, તમને પપૈયા પણ દેખાડી દઉં આપણે. પપૈયા એ આઈ રહ્યા, જો આઈ રહ્યા, આ અહીંયા એટલા છે, આ બધા જો અહીંયા અને એટલા છે આ પપૈયા.
પપૈયા ભાઈ. અને બીજું
અને જો એક આ નારિયેલી કવર ભરી, જો આપણે ટોટલ 4 નારિયેલી થઈ એના માટે. અને જો ને તો અહીંયા હેઠે જ આવી ગયેલા છે. અને જો આપણી બોરા અહીંયા છે એટલે બોરા થાય.
તમારે
અને આ એક એક ઝાડું છે, આ ચેનું ઝાડું એટલે આ કંઈક ફળ થાય આમાં, પણ આપણે ખબર નથી.
એ લીંબુ લીંબુ જેવું ફળ થાય આ સફરજન.
આનું કંઈક છે, આ સફરજન કે હે, સફરજન હોય લાગે છે તેવું સફરજન. અને આ બીજી લીંબુડી છે.
અને બીજી લીંબુડી અને દ્રાક્ષ છે કાળી.
અને અહીં ચીકુડી પણ હતી, જો અહીં દ્રાક્ષ છે, અને દ્રાક્ષની નાની નાની લુંગો આવી ગઈ જો નાની. અને જો હવે તમને એક અહીં પોપૈયા, એટલે પોપૈયા ચા આવડે ઓલો છે આંબો છે.
આંબો આંબો
અને અહીં જો ચીકુડી છે અને કેળા આપણે આવી ગયા, કેળા પણ તમને દેખાડી દો આપણે કેળા કેવા થયા છે.
ચીકુડી રાણ હે, બે મિક્સમાં હે.
જો અહીંયા આપણે કેળા થયા હા રહ્યા.
જો તમને વાત કહું, ચીકુ આંકોની ચીકુડી અને આંકોની રાણ હે. જો હે ને,
હા જો એક થડમાં રહીને બે આપણે થયું, એક ચીકુડી છે અને એક રાયણ છે.
જો તમે પાંદડાનો ઓળખતા હો તો ઓળખાઈ દઉં. આ ચીકુડીનું પાંદડું અને રાણ.
એના દેખાય. તો અત્યારે જો આપણે હવે અહીંયા પાણા વેણવા જવાનું આપણે પડામાં, કેમ કે પાણા નીકળ્યા હતા જો આવડા ને આવડા મોટા મોટા, અને એ જો ટ્રેક્ટર હાકે છે. અને આપણે પાણા નીકળ્યા આપણે પાણા વેણવા જવાના છે. તો આપણે હું જે પાણા વેણવા પછી આપણે તમને મળીએ આગળ. તો અત્યારે જો આપણે ધાબા ઉપર આવતા રહીએ અહીં, તમે જોઈ શકતા હશો. અને આપણે જો આ આપણો શું કે ભાઈ, મોટા ભાઈનો છોકરો છે, આ રહ્યો કેવલ, કેવલ નામ છે એનું. એ કેવલ
કિંગ કોબરા.
જો કાર હોઈ ગયો સાહિલ. અને જો આ રહ્યું આમ જો જો કરે જો કરે, બચારા રમવા નથી દેતા પણ લે.
ચીકા ચીકા ચી.
અને આમ જો અહીં હુતા હોય એટલે બધા જો ને રમણ ભમણ પડ્યું છે આપણે ધાબા ઉપર. આપણે અહીંયા ધાબા ઉપર છે ને જો તમે હા જો.
આ દસ પેલું બાઈક આવી જા.
તો અત્યારે જોઈએ આપણે એ મારા દાદાનો છોકરો છે મોટા ભાઈનો, આનો મોટો ભાઈ છે રહ્યો, એ અત્યારે વાડીએથી ખડ લઈને આવ્યા છે. અને જો આપણે અહીંયા આ વાડી આપણે નારિયેળી તમને હમણાં દેખાડી, નારિયેળી ને કૈતરી ને લીમડો ઓલા શું કે કુશાલીમનું ઘર છે.